તો અહીંયા પૂર્ણાનંદો હરિ તસ્માત, જે પૂર્ણ આનંદ જેને આપણે કહીએ, પૂર્ણ આનંદ એ કોણ છે? કૃષ્ણ એક જ છે, માત્ર કૃષ્ણ પૂર્ણાનંદ છે, પૂર્ણ આનંદ જેને કહીએ. આપણે તો ખાલી બોલી શકીએ છીએ, વાણી મન વાણી સહિત પાછું પડે, ન ઇતિ ન ઇતિ. ત્યાં વેદ પણ ત્યાં પોતે સમી જાય છે કે સ્વરૂપનું વર્ણન કેવું કઈ રીતે, ખાલી શ્રુતિ છે, એ સાંભળી શકે છે પણ સ્વરૂપનું વર્ણન કરી શકતી નથી. ન ઇતિ ન ઇતિ, એને અવર્ણનીય છે. એટલે એને કહેવામાં આવે છે, પ્રભુ પોતે કહે છે, હે શ્રુતિઓ, તમને વરદાન આપું છું, તમે સારસ્વત કલ્પમાં અહીંયા શ્રુતિ રૂપામાં પ્રગટ થજો અને હું નંદન નંદન થઈને તમને તમારા મનોરથ પૂરા કરીશ. એ પ્રગટ વલ્લભ થયા છે. જો પેશી વલ્લભ પ્રગટ ના હોતે વસુધા રહેતી શું. આગળના શ્લોકમાં આજ્ઞા થઈ રહી છે. આ બધા શ્લોકો આશ્રયની દ્રઢતા માટે છે. વિવેક ધૈર્ય ભક્ત્યાદિ રહિતસ્ય વિશેષતઃ. આપણે બધા કેવા છે? વિવેક અને ધૈર્ય એ બધું છૂટી ગયું છે આપણું. વિશેષતઃ ખાસ કરીને કલયુગના કારણે. હું આપણા વ્યક્તિગત સ્વભાવની વાત હતી, ઠંડી જ્યારે લાગતી હોય તો બધાને લાગે, એમાં ન એવું કહેવાય કે આ ઠંડીમાં ઠરી રહ્યો છે, બધાને લાગતી હોય છે. આ કલિકાળ જ એવો છે. કલિકાળ તમચ્છરના દ્રષ્ટિ તો આ બધું સામ આપી. એનો અર્થ અમારા ભૂપેન્દ્રભાઈએ બહુ સુંદર કર્યો, મુંબઈવાળા શ્રી દીક્ષિતજી મહારાજ દાદાજીના સેવક, એ ગ્રંથો લખે છે, બહુ સુંદર ગ્રંથો લખે છે. હમણાં ચાર દિવસ પહેલાં એમનો ફોન બી આવ્યો હતો. એ નવું જે પુસ્તક બહાર પાડે છે પાંચમું, એ વૈષ્ણવ પરિવારના ભેટ પુસ્તક તરીકે આવવાનું છે. ખૂબ ચર્ચા મારી જોડે કરી એમણે. તો એ કહે છે કે કલિકાલ તમચ્છરના દ્રષ્ટિતા વિદુ સામપી, કે વિદ્વાનોની દ્રષ્ટિમાં કલિકાળ આવી ગયો, અંધકાર આવી ગયો, કેવી રીતે બને? બહુ રસાત્મક અર્થ છે હો. તો રસાત્મક અર્થ છે એટલે શું? કે પ્રભુ કૃષ્ણને સ્પર્શ થાય એવો રસ છે. એ કહે છે કે વિદ્વાન એટલે કોણ? કે ગોપીજનો. આ પંડિતો, જ્ઞાનીઓ, સર્ટિફિકેટવાળા શાસ્ત્રીઓ નહીં, એ ગોપીજનો યા એવા ભગવદી રસિક વૈષ્ણવજનો, એવી રસિક સ્ત્રીઓ યા ભગવદીઓ યા વલ્લભી વૈષ્ણવજનો, કે જે પ્રભુના સ્વરૂપને જાણે છે, જે કામ અને સ્નેહ બંનેના ભેદને જાણે છે, કે જે તત્સુખનો વિચાર, પ્રભુના સુખનો વિચાર એનું નામ સ્નેહ, એનું નામ પુષ્ટિ, અને આપણા સુખનો વિચાર એનું નામ કામ. કામ એટલે શું? કે આપણને લાભ મળે. સેવા કરીને જો મને લાભ મળે સોચતા હોઈએ તો કામ જ છે, અને મારા પ્રભુને સુખ મળે એનું નામ સેવા, એનું નામ સ્નેહ. તો અહીંયા ભૂપેન્દ્રભાઈનું ત્યાં એવું કહેવું થયું કે કલિકાલ તમચ્છરના દ્રષ્ટિતા વિદુ સામ આપી, એટલે વિદ્વાનોની દ્રષ્ટિ જે પુષ્ટિ માર્ગના સારા સારા અર્થ કરનારા ભગવદીઓ છે, સ્ત્રીઓ જે છે, પુરુષો જે છે, જેનામાં વલ્લભ રમી રહ્યા છે, એ પણ વલ્લભના રસશાસ્ત્રને છોડીને, વલ્લભના રસશાસ્ત્રનો મૂળ અર્થ કરીને ભૂલીને જો કામ પરક, પોતાના સુખ પરક, મને ભૌતિક લાભ મળે, ગોપીન કે મન મેં મન દીજે ને બજાય ગોપીન કે તન મેં ને ધન મેં મન દીજે, એવી વૃત્તિ જો કરશે તો આવી બુદ્ધિ આજે કલિકાલમાં થવાની સંભાવના પૂરેપૂરી છે. એટલે કે આવા વિદ્વાન લોકોની બુદ્ધિમાં પણ આ કલિયુગનો પ્રભાવ દેખી શકાય છે. એટલે આશ્રય કરવો જરૂરી છે. ક્યારેક કોઈની બુદ્ધિમાં શું આવી જાય કંઈ કહી શકાય નહીં, એટલે આશ્રયની બહુ જરૂર છે. વિવેક ધૈર્ય. વિવેક એટલે શું? આપણે તો પુષ્ટિમાર્ગ પ્રમાણે કે વિવેકસ્તુ હરિ સર્વા નિજેચ્છાતક કરી શકે. પ્રભુ જે કંઈ બી કરે છે પોતાની નિજ ઈચ્છાથી કરે છે. નિજ ઈચ્છા ઇતિ નિજેચ્છાયામ, બે અર્થ થાય છે એના નિજેચ્છાના. એક તો પ્રભુ પોતાની ઈચ્છાથી જ કરે છે, પાંદડું પણ એની મરજી વિના હલી શકતું નથી, એક તો એ ઈચ્છા. અને બીજી ભક્ત મનોરથ પૂરકાય નમઃ, જે નિજજન નિજજનો જેના છે એવા પુષ્ટિ ભક્તોના સકલ મનોરથ એ પૂરા કરે છે. નિજજનોની ઈચ્છા પ્રમાણે જ કરે છે, એને નિજજન કહેવાય. આજનો જીવ કેવો છે કે વિવેક એટલે આપણે જોયું કે એક વિવેક એવો કહેવાય કે વિવેકસ્તુ હરિ સર્વા નિજેચ્છાતક કરી શકે, પ્રભુ પોતાની ઈચ્છાથી જ કરે છે. અને બીજો અર્થ થાય છે કે પ્રભુ પોતાની નિજજનોની ઈચ્છા પ્રમાણે કરે છે, પોતાના ભક્તોની ઈચ્છા પ્રમાણે કરે છે. તો અહીંયા વિવેક એ કહેવાય, એક તો વિવેક છે શિષ્ટાચાર, કે વડીલો આવે તો ઊભા થઈ જવું, પ્રણામ કરવું, દીવાબત્તી થાય તો જય શ્રી કૃષ્ણ કરવું, કે આ સભામાં કે ઘરમાં કે વડીલો સાથે, નાના સાથે, પરસ્પર મિત્રો સાથે કેવી રીતે વર્તવું, પતિ પત્ની કેવી રીતે વર્તવું, એ બધું વિવેક ગણાય. પરંતુ અહીંયા વિવેકનો આપણે અહીંયા પુષ્ટિમાર્ગી અર્થ જો આપણે લઈએ તો વિવેકનો મતલબ માત્ર શિષ્ટાચાર નહીં, પરંતુ જે કંઈ બી થઈ રહ્યું છે પ્રભુની ઈચ્છાથી થઈ રહ્યું છે. આપણા ગોકુલેશ પ્રભુ તો એટલે સુધી આજ્ઞા કરે છે કે કોઈ અપશબ્દ બી બોલતો હોય, કોઈ કટુવચન બી બોલતો હોય, તો પણ એમ માનવું કે પ્રભુ એના હૃદયમાં બુરા એના હૃદયમાં બિરાજીને બોલાવી રહ્યા છે. અમારા રણછોડલાલજી મહારાજ નાનાજી, અમારા માતુશ્રીના નાનાજી થાય, રાજનગરવાળા, એમના વચનામૃતમાં આવે છે કે એક ગુરુ અને શિષ્ય બંને જઈ રહ્યા હતા, તો એક વ્યક્તિએ આવીને ગુરુને કહ્યું, જોરથી બોલ્યો કે ગધેડો જઈ રહ્યો છે, અને શિષ્યને ધીર રહ્યું નહીં, એટલે એકદમ એને મારવા માટે ગુસ્સો કરીને તૈયાર થઈ ગયો. તો ગુરુજીએ કહ્યું કે શાંતિ રાખો, આપણે કોઈ જવાબ આપવાનો નહીં, આપણે જવાબ આપીએ તો એના જેવા થઈ જાય. ત્રણ પ્રકારના દોષ એની માથે આવ્યા. કયા કયા? કે હું મનુષ્ય છું છતાં એને હું ગધેડો દેખાઉં છું. બીજું કે આ દ્રષ્ટિથી અલૌકિક જોવું જોઈએ, એના બદલે એને પશુ દેખાય છે. કે મનમાં પ્રભુનો ભાવ આવવો જોઈએ, એના બદલે પશુનો ભાવ આવ્યો છે.
અને બીજું કે ભગવત વાણીનું ઉચ્ચારણ થવું જોઈએ આ મુખ દ્વારા, એના દ્વારા અપશબ્દ નીકળે છે. તો આપણે જો જવાબ આપીએ તો એના જેવા થઈ જઈએ. આપણે જવાબ નહીં આપવાનો, આપણે મૌન થઈને ચાલુ નીકળી જવાનું. આજના જમાનામાં બહુ જરૂરી છે આ, ઘરમાં કે બહાર. ને આજે શું થાય છે કે મોટા ભાગના ઘરમાં સહન શક્તિનો અભાવ છે. તમે સ્કૂલમાં બી જુઓ તો અમને તો એમ બતાવતા અમારા વડીલો કે કોઈને મારવું નહીં, ચૂપચાપ સહન કરીને આવી જવું. કે આજે સ્કૂલમાં જુઓ તો મમ્મીઓ સોરી કે પણ ટેણીઓ સોરી ના કહે. બોલો, આપણે એવું નહીં બનતું હોય, હા શક્ય છે ના બને, પણ ઘણીવાર મમ્મી સોરી કહે પણ પેલો છોકરો સોરી કહે નહીં. કારણ કે ઘરમાં પેલા મમ્મી સોરી કહ્યું જ ના હોય ને કોઈ દિવસ. ઘરમાં તો પેલાનો જ વાંક આવતો હોય, શું થાય કહો? ઘરની અંદર તો પેલાનો જ વાંક આવતો હોય. ઘરમાં ટેવ નથી પડી મમ્મીને સોરી કહેવાની, કોઈને સોરી નહીં કહેવાનું, હું કરું સાચું. અને પુરુષને પોતાનો અભિમાન હોય કે હું સાચું. તો આમાં શું થઈ જાય કે વિવેક અને ધૈર્યનો અભાવ આવી જાય. પરંતુ જો આશ્રય દળ હોય ઠાકોરજીનો અને ઠાકોરજી ઘરમાં બિરાજે છે માનીએ તો ઘરમાં મોટા અવાજે બોલવાનું બંધ થઈ જાય, શાંત થઈ જાય, સહનશીલ મન બની જાય. અને પ્રભુની લીલા જુઓ, જગતમાં શું છે ભગવતી દ્રષ્ટિ એટલે શું કે જગતમાં પ્રભુની લીલાને જોવી. જગત ક્રીડતી જોયત, આ જગતમાં પ્રભુ ક્રીડા કરી રહ્યા છે એવો ભાવ વિચારવો, એનું નામ લીલાવાદ. કોઈ એમ માને મારા નસીબમાં આવું છે, કોઈ કે સરકાર આવી છે, કોઈ કલયુગનો પ્રભાવ છે, ગમે તે હોય, પણ પુષ્ટિ માર્ગ વૈષ્ણવ આ જગતને પ્રભુની લીલા ક્રીડા માટે આ બધું રચાયું છે એવું માને છે. આપણને ખબર હોય કે ના હોય, પણ આપણા બી અંદર તો એ જ બિરાજી રહ્યા છે. જેમ દ્વારકામાં એક પ્રસંગ એવો કિંવદંતી સાંભળી હતી કોઈ પ્રસંગોમાં કે મહાભારતમાં સભામાં જ્યારે દ્રૌપદીના વસ્ત્રહરણ થઈ રહ્યા હતા અને દ્રૌપદી નિસ્સહાય હતી અને એણે પોતાના પ્રભુ દ્વારકાધીશને બોલાવ્યા, હે દ્વારકાધીશ, હે દ્વારકાધીશ, હે દ્વારકાધીશ, મનમાં સ્મરણ કર્યું દ્વારકા. તો દ્વારકાધીશને આવવામાં થોડોક વિલંબ થયો. તો દ્રૌપદીએ કહ્યું કે હે નાથ, હું આપને સહારે તો છું, આપે વિલંબ કેમ કર્યો? તો કે તારા જ કારણે. કેમ? તો કે તેમણે દ્વારકાધીશ દ્વારકાધીશ કર્યો એટલે દ્વારકા થઈને મારે આવવું પડ્યું. અંતર્યામી કહ્યો તો ત્યાં જ પ્રગટ થઈ જાય. આપણે ભગવાનને જ્યારે ક્યાં ક્યાંથી બોલાવીએ છીએ, વૃંદાવનથી ને ગોકુલથી ને શ્રીનાથજીથી ને ચંપારણથી ને તિરુપતિથી ને જગન્નાથપુરીથી ને બદ્રીનાથથી. અરે ભગવાન તો આપણા ઘરમાં છે ને, ભગવાન આપણા એ દિલ કે આઈ નેમ હે તસવીર યાર, જબ જરા ગરદન ઝુકાઈ દેખ લી. આ તસવીર અહીંયા પ્રભુની પડી છે અને પડી છે તો આવિર્ભાવ આવિર્ભાવ એટલે શું? કે હૃદયમાં બિરાજેલા પ્રભુ જ આપણે ત્યાં સેવામાં બિરાજે છે, બહારથી નથી લાવ્યા. જેમ કોઈને મન ગમતો મનનો માણીગર એને મળી જાય તો કેવી નાયિકા ખુશ થઈ જાય કે મનને મનનો માણીગર મળી ગયો. એ જ પ્રકારે એ મનનો માણીગર કૃષ્ણ આપણા ભાવ સ્વરૂપે આપણા ઘરમાં બિરાજે છે. એટલા માટે તમને એક વાત કહું, મજાની રસાત્મક વાત છે. પ્રસંગ તો રાસનો છે. ઘણા લોકો આ વિવેક વિના માયામાં પડી જાય છે અને ઘણા લોકો બોલે છે, વક્તાઓ, માયામાં પડ્યા છો, માયામાં પડ્યા છો, અને બહુ માયાને ભોગવે છે. આપણે બધા લોકો માયાને ભોગવીએ છીએ, પણ માયાનું સ્વરૂપ કયા પ્રકારનું છે એ મહાપ્રભુજીની દ્રષ્ટિ થોડી આપણે જોઈ લઈએ તો માયા કઈ માયા આપણને સહાયક છે અને કઈ માયા બાધક છે એનો ખ્યાલ બહુ સત્વરે સરળતાથી આવી જશે, બધાને મજા આવશે. તો કે પ્રભુની એક માયા કેવી છે? એ વ્યામોહિકા છે, એટલે ભ્રમમાં પાડી દે, જે ન હતું દેખાવા માંડે અને વ્યામોહ કરી નાખે, ચિત્ત ભ્રમ કરી નાખે, થાપ ખવડાવી દે એવી માયા. એવી માયા એને આપણે વ્યામોહિકા માયા કહેવાય. એ ભક્તોને નડતી નથી, ભક્તોને મળતી નથી, ભક્તને ઓળખી કાઢે છે. બીજી એક છે વૈષ્ણવી માયા, જે પ્રભુ જ્યારે જગતનું સર્જન કરે ત્યારે એમાં લીલામાં ઉપયોગ કરે. અને એક બીજી એક માયા છે યોગ માયા, એ ભગવત સંબંધી માયા અને પ્રભુનું સામર્થ્ય રૂપે, પ્રભુની શક્તિ રૂપે પ્રભુમાં જ રહે છે. જ્યારે એ યોગ માયા આપણે જે સેવા કરીએ, તો ઠાકોરજી મારે કાલે ફૂલ મંડલી કરી છે, તો આ જીવનની ફૂલ મંડલી કરે? આ જીવન તો ક્યાં ક્યાં રખડવાનું મન થાય, પણ એ ફૂલ મંડલી કરવાનો ભાવ, એ ફૂલ લાવવાનો ભાવ અને એ પૂરો વાતાવરણ સર્જવાનો ભાવ આપણામાં રહેલી યોગ માયા એ પ્રભુનો યોગ કરાવે છે એવું મહાપ્રભુજી કહે છે. જીવ નથી કરતો. જે પણ ભગવત સંબંધી મનોરથ આપણે કરીએ છીએ તો પ્રભુ સાથે યોગ કરનારી જે માયા છે, યોગ માયા, એ પણ આપણા સાથે લાગેલી છે પ્રભુ સાથે. તો એ માયા સૌથી પહેલાં આપણી પાસે આવે છે અને એ માયા આપણને પ્રભુ સાથે મનોરથ રૂપે જોડવાનું કામ કરે છે. એ યોગ માયા છે, બહુ સુંદર માયા છે. તો તો આપણે ત્યાં સેવામાં મારે શૃંગાર કરવા છે, સામગ્રી ધરવી છે, કંઈ મનોરથ કરવા છે, યમુનાજીના કુંડ બનાવવું છે, કંઈ બી કરવાનો મનોરથ થાય તો એ કરાવે છે. આપણો ભાવ નહીં, પણ ભાવ સાથે મળેલી આ યોગ માયા જે પ્રભુનું મિલન કરાવે છે, એ પ્રભુમાં રહેલું સામર્થ્ય છે જે મહાપ્રભુજી આપણી પાસે મોકલે છે. હવે આનો જ એક સુંદર મજાનો દૃષ્ટાંત તમને કહું, સુબોધિનીજીમાં આવે છે કે જ્યારે ગોપીજનો રાસમાં વેણુનાદ સાંભળીને ગયા ત્યારે નાયિકાઓ તમે જુઓ, અહીંયા કથામાં આવ્યા હોય કે કોઈ ક્લબમાં ગયા હોય કે હોટલમાં કે કોઈ મેરેજ પાર્ટીમાં કે રિસેપ્શનમાં જાય, સ્ત્રીઓ કોઈ દિવસ બહુ બ્યુટી કોન્શિયસ હોય છે. એને ક્યાંનું ક્યાં પહેરવું, ક્યાં કેટલું લગાવવું, કયા પ્રકારની સ્કિન છે, કયા પ્રકારની લાલી લગાવવી, કયા પ્રકારના રંગ લગાવવા, કયા પ્રકારના મેચિંગના પહેરવા, એ બધી એને વધારે ખબર છે. મને ક્યાંથી ખબર? કારણ કે મારા ઠાકોરજી સેવાનમ કલાનિધિમ છે, અમારા શ્રીનાથજી બાબા કલાનિધિ છે, એ સૌંદર્યના ઉપાસક છે અને એને શૃંગાર ધરું, એની સેવા કરું એટલે મને બધી કલાની ખબર પડી જાય. એટલે આ સૌંદર્ય બહુ સ્ત્રીઓમાં હોય છે. તો રાસમાં તો એવું વર્ણન આવે છે કે વેણુનાદ સાંભળીને ગોપીજનો ગયા, પરંતુ ક્યાંના વસ્ત્ર ક્યાં પહેર્યા, ઉપરના નીચે, નીચેના ઉપર, ક્યાંના આભૂષણો ક્યાં પહેરી લીધા. હવે આવા આવા અસ્તવ્યસ્ત જેમાં શૃંગાર રસ પ્રગટ બી ન થાય એવી સ્થિતિ તો આપણને જોઈ ન ગમે તો પ્રભુને ક્યાંથી ગમે? પ્રશ્ન થાય કે ના થાય? વિચાર કરો તમે. કોઈ કથાકાર આનું વર્ણન નહીં કરે. બોલો, આપણા ઘરવાળી પણ ગમે તે પહેરીને આવ્યો તો આપણે કહીએ થોડું મેચિંગ કરીને આવો, નથી મજા આવતી. અથવા પછી સમજ્યું હોય તો પૂછે કેવી લાગુ છું, તો આપણે શાંત ચિત્તે વિવેકપૂર્વક કહેવું પડે, સારું લાગે છે, ગમે એવું છે. અને પતિના મુખથી વખાણ નીકળે એ બી અહોભાગ્ય કહેવાય. એ સામું જોવાનો ટાઈમ ના પેલા આમ આમ કરતી જો પેલો જુએ જ નહીં. ઘણી વાર એવું બને. એટલે પછી પેલા બાજુવાળા પાડોશી, ભાભી તમે મસ્ત લાગો છો, તારે મજા આવે લો. પછી મજાની સજા જિંદગીભર ભોગવવાની. તો અહીંયા ગોપીજનો આવી રીતે ગયા એવું ભાગવત કહે છે, પણ મહાપ્રભુજી એવું કહેતા નથી. જેને સુબોધની વાંચી હશે એને ખ્યાલ આવશે. ત્યાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આવા વેશ, આવા શૃંગાર લઈને ગોપીજનો ઘરથી નીકળી અને વૃંદાવનમાં રાસ સુધી પહોંચી, તો આ કેવી રીતે થયું? આ રાસમાં બધા શૃંગાર આભૂષણો ક્યાંથી આવી ગયા? એનો તો ઝાંઝરનો બી અવાજ આવે છે, કટી મેખલાનો બી અવાજ આવે છે, ઝુમકીનો અવાજ આવે છે, અંબોડાનો આવે છે, વીણીનો અવાજ, ફૂલો ખીલે છે. આ બધું ક્યાંથી આવ્યું? તો કે ઘરથી નીકળતા પછી યોગ માયા આવીને બધા શૃંગાર કરી ગયા. બધું આ મહાપ્રભુજીની સુબોધની કહી રહ્યો છું. કયો કથાકાર સુબોધનીમાં ઉતર્યો છે? સુબોધની નામે રોકડી કરે છે બધા અત્યારે તો. સાચું કહું છું, રોકડી ખબર છે ને ગુજરાતીમાં રોકડી કોને કહેવાય? ઇન્સ્ટન્ટ બટન દબાવો ને કોફી આવે. તો વૈષ્ણવજનો, તો અહીંયા મહાપ્રભુજી કહે છે કે બીજા લોકો ગમે તેમ કહેતા હોય, પરંતુ અહીંયા વલ્લભે અને ઠાકોરજીની જે યોગ માયા છે આ ગોપીજનોને પણ સહાયક થઈ. ગોપીજનો ભલે ગમે તેતા ઘેલા આવેશમાં નીકળ્યા, પણ માર્ગમાં જ યોગ માયા આવી ને જેવા હતા તેવા કર્યા. જેમ આપણે આપણી છોકરીને પરણાવવા માટે લગ્ન મંડપમાં જઈએ, બ્યુટિશિયન આવે, બરોબર તૈયાર કરે, છતાં પણ એની મમ્મી, એની માસીઓ, એની બહેનપણીઓ પછી પ્રૌઢા નાયિકા હોય ને એ જોઈ સમજતી હોય કંઈક એનું આગુ પાછું થયું છે, તો મંડપમાં પહોંચે પેલો કેમેરામાં ફિલ્મ ઉતરે એ પહેલાં એને ઠીક કરી દે. આ બધી યોગમાયા જ છે, ઠીક કરી દેવાનું. અહીંયા આપણા સગાવાલા કરે, ત્યાં આપણી સાચી, આપણા સાચા ઉપયોગી ભગવત સેવામાં ઉપયોગી યોગ માયા એ આપણને કરે છે. આજે પણ આપણને કરે છે. મને ને તમને અહીંયા કૃષ્ણાશ્રય સુધી કોણ લાવ્યું? આ વલ્લભની કોઈ શ્રીનાથજીની કોઈ યોગ માયા છે જે આપણને જોવા આવી છે. ખાલી માયાને ગાળો નહીં આપવાની, પણ માયાનો સદુપયોગ કરતા બી શીખવાનું કે એવી યોગ માયા છે કે મારા તમારા હૃદયમાં, અમારા મનોરથીઓના હૃદયમાં આવી ને આપણને જોડી ગઈ.
હવે દસમા શ્લોકમાં આવે છે સર્વ સામર્થ્ય સહિત સર્વત્ર વા અખિલાર્થકૃત સણ સમુધારમ કૃષ્ણ વિજ્ઞાપામ. આહા, આ શ્લોક તો સોળસ ગ્રંથનો એક જેને કે મુગટમણી છે, મુગટમણી છે આ શ્લોક. આ શ્લોક તો પુષ્ટિ માર્ગનો સ્તંભ છે, પુષ્ટિ માર્ગનો પાયો છે. અહીંયા પૃથક શરણ માર્ગો પ્રદેશની વાત અહીંયા મહાપ્રભુજી સમજાવી રહ્યા છે કે શ્રી કૃષ્ણ સર્વ સામર્થ્ય યુક્ત છે. ઘણા લોકો બ્રહ્મ સંબંધ લેવા આવે અને અરે સગાઈ વિના, વાગદાન વિના લગ્ન થાય કેવી રીતે? અષ્ટાક્ષર બી ન લે, શરણમાં નહીં આવવાનું, સીધું બ્રહ્મ સંબંધ. અહીંયા મહાપ્રભુજી કહે છે કે તમે બ્રહ્મ સંબંધ લઈ લઈને બ્રહ્મ સંબંધનું મહાત્મ્ય ઘટાડું. બેઠક કરવા જવું છે, યાત્રા કરવા જવું, સાસુ કહે છે, સસરા કહે છે, અમારા ઘરમાં શોભે નહીં, સમાજ નિંદા કરે, એ માટે નહીં, પણ હું વૈષ્ણવ થવા માંગુ છું, જીવનને ઉત્તમ રીતે શ્રેષ્ઠ રીતે જીવવા માંગુ છું, પ્રભુની સેવા કરવા માંગુ છું, મારા ઘરના બધા વૈષ્ણવ છે એને અનુકૂળ થવા માંગુ છું, સેવામાં સહાયક થવા માંગુ છું. સેવા કરનાર ભલે એક જ વ્યક્તિ હોય, પણ તમે બહારથી બી એની સેવા કરતા હોય, એને લાવી આપતા હોય, કમાઈને પૈસા આપી લેતા હોય સેવા માટે, તો પણ પ્રભુ એને સેવા માનવા તૈયાર છે. એટલે અહીંયા કહે છે જે આ વાત તો મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધમાં નથી કરી, ત્યાં તો તમે દાસ બની ગયા, હવે મહાપ્રભુજી વચમાં નહીં આવે. તમે જુઓ ખેલ, આ કેવી જોરદાર વાત છે. બ્રહ્મ સંબંધ બની ગયા, તમે દાસ થઈ ગયા, હવે સેવા કરો, હવે મારે કહેવાની શું? આપણે કન્યાના લગ્ન થઈ ગયા, હવે પતિ જાણે એ જાણે, પછી ઠેઠ સુધી એને વડાવા સુધી ગાડી સુધી જવાય, એના સાસરે ના જવાય, અમે બધા આવી ગયા ભાઈ, એ ચાલતું હશે? આપણે વિદાય કરીએ કન્યા તો દ્વાર સુધી જઈએ. પહેલા જમાનામાં રાજાની છોકરીઓ પરણતી તો હાથી, ઘોડા, દાસીઓ આ બધું આપતા, કે આપવાના છે દાસીઓ કામવાળી આપણને નથી મળતી તો એને ક્યાંથી આપીએ આપણે? મમ્મી મને બીજું કંઈ નહીં, કામવાળી આપજો, ના આવે નવરંગપુરા એ મણિનગરથી નારાયણપુરા ના જાય, અહીંયા નથી આવતી ને ચાર ચાર વર્ષ માણસને મોકલવા પડે છે, ત્યાં ક્યાં છે, એટલી તકલીફ. ઘરવાળો મોડો આવે ચાલે, પેલી કામવાળી મોડી આવે ના ચાલે ભાઈ. એટલું બધું સામર્થ્ય છે એના વિચાર કરો. કારણ કે સામર્થ્ય કયું કે સેવા કરે છે એટલે, સમજો તમે, એનામાં સામર્થ્યમાં એક દિવ્યતા છે, કારણ કે સેવા કરે છે. ભલે પૈસા તો લે, એને બી ઘર લાગ્યું છે બિચારીને, પણ સેવા કરે છે ને, સેવા ધર્મ આવે તો એ કંટ્રોલ એના હાથમાં આવી જાય. સેવા એટલી બધી મજાની વસ્તુ છે. તમે ભલે મોડા આવજો, બે દિવસ પ્રવાસમાં રહેજો ને, પણ કામવાળીને કહેતા જજો કે આવે. એટલે આ કામવાળી છે ને એ કેમ મન જીતે છે? કે સેવા કરે છે એટલે.
તો ભલે વિચાર કરો, એટલે શૂદ્રને પણ મોટો માન્યો છે, કારણ કે શૂદ્ર સમાજની સેવા કરે છે, પ્રભુના ચરણમાંથી પ્રગટ થયો છે, એ ત્યાજ્ય નથી. તો અહીંયા પણ બ્રહ્મસંબંધ પછી જ્યારે તવાસમી આવે છે, દાસનો પણ અહંકાર વિલીન થઈ જાય છે, નદી જેમ સાગરમાં ભળી જાય એમ તન્મય થઈ જવાય છે, ત્યારે પણ મહાપ્રભુજી કહે છે હવે તમે દાસ થઈ ગયા, હવે તમને આ ઠાકોરજી પધરાવ્યા, તમે સેવા કરો, હું વચ્ચે વિનંતી નહીં કરું. પરંતુ અહીંયા મહાપ્રભુજી કહે છે તમને જ્યારે બ્રહ્મસંબંધ થયું, હવે તમે સેવા કરવાના છો, હવે તમે જાણો તમારો ઠાકોર જાણે. સેવા કૃતર ગુરુ આજ્ઞા, એટલે દર વખતે ગુરુને હેરાન કરવા નહીં આવવાનું. સેવા તો તમારે કરવાની છે, પણ સેવાની રીત માટે તમારે ગુરુને મળવું પડશે. જુઓ, સેવા માટે નથી મળવાનું, સેવા માટે ગુરુને મળવાની જરૂર તો નથી, સેવા તો કરવાની જ છે. તમને જ્યારે વિદાય કર્યા, પરણાયા પછી અમારી જરૂર શું? તમે તમારે દાંપત્યનું ઘર માણો, પણ કંઈ તકલીફ હોય, કંઈ પૂછવું હોય તમને પૂછજો. સેવા કૃતિ ગુરુ આજ્ઞા, સેવા ગુરુ આજ્ઞા નથી કહ્યું. સેવાની કૃતિ કરવી હોય, સેવાની રીત સમજવી હોય તો ગુરુ પાસે આવે. અત્યારે વૈષ્ણવ ક્યારે આવે કે સેવા સમસ્યારૂપ બની જાય, આફતરૂપ બની જાય, ત્રાસરૂપ બની જાય, જ્યારે પ્રોબ્લેમ ચાઇલ્ડ એવી રીતે અમારી પાસે આવે. એવું નહીં, સેવા પ્રોબ્લેમ નથી, પ્રોબ્લેમ આપણી છે. ઠાકોરજી તો રાઈ સમાન સેવા કો માનત મેરું સમાન. પણ આપણે જે લોકોએ ભડકાયા છે ને, ચળવણી નથી કરતા, કોઈ ચડાવી દે, પેલા તો આવા છે, પેલા તો સો વાર કોઈ એક વાત કરે તો એ વાત આપણે સાચી લાગવા માંડે. કાલ નહોતી કરી વલ્લભકુલ માટે લોકો ભડકાવી દે, એ તો આગને ભડકા ભડકા જવાય જ નહીં, એ તો અગ્નિકુલ, એ તો ટાઈમ બોમ્બ. પછી મેં તમને કહ્યું કે ભાઈ અગ્નિકુલ એટલે કઈ અગ્નિ? એ વિરાગ્નિ છે, વેદાગ્નિ છે. નિકટ આવો તો શીતલતા, દૂર જાઓ તો તાપ. લૌકિક અગ્નિમાં નિકટ જાઓ તો તાપ, બહાર જાઓ તો શીતલતા. હવે આપણે આપણા તાપમાં બળીએ, નામ આપણે વલ્લભનું આપીએ, કેમ ચાલે? વિચાર કરો. વલ્લભની વિરાગ્નિ તો પ્રજ્વલિત છે. તો અહીંયા બ્રહ્મસંબંધ વખતે મહાપ્રભુજી કહેતા નથી, પણ સોંપી દે છે. તમને સોંપી દે ઠાકોરજી. ઠાકોરજી તમને સોંપ્યા અને તમને ઠાકોરજીને સોંપ્યા એટ અ ટાઈમ. લગ્ન વખતે જ્યારે હસ્તમિલાપ થાય ત્યારે પછી ચલો ભાઈ ઉઠો હવે ભેલા, છ છ મહિના પછી આપણે મળશું. એટલે બીજા થોડી લેવાના છે યાર. લગ્ન કર્યા એટલે ઘરવાળી મારા ઘરે જોઈએ. પછી આપણે પેલા કે બા બાપુજી પંડિત ગોર મહારાજ લગ્ન થઈ ગયા ને, હવે તમે છ મહિના પછી વાત, હવે ચાલતું હશે. આટલો લાખોનો ખર્ચો કરીને ઘરવાળી ઘરે ના લઈ જવું, કયો પછી સહન કરે? કોઈ સહન ના કરે. સહન કરે આવું કે ભલો સજ્જન હું તો બતાવજો, હું ફોટો મારી પાકીટમાં રાખીશ. કોઈ પુરુષ સહન ના કરે તો ઠાકોરજી કેવી રીતે સહન કરે કે પ્રભુ પછી સેવા ના કરે? તો વિચાર કરો, એક પુરુષ સહન ના કરે કે મારી ઘરવાળી લગ્ન થયા એટલે મારે ઘરે તાબડતોબ હોના માંગતા હે, છે કે નહીં? તો પછી પુરુષોત્તમ કેમ સહન કરી શકે? પુરુષ સહન ના કરે તો પુરુષોત્તમને કેમ સહન કરે કે પ્રભુ મહાપ્રભુ તમે મને સોંપ્યો તો હવે સેવા કરવા મોકલો એને, કોણ રોકે છે એને સેવા કરતા? જવાબ મહાપુરુષ ક્યાંથી આપે? આપણે પોતાના આપણા સ્વભાવના વિસ્મૃત કરીને સેવા નથી કરતા, ડરના માર્યા સેવા નથી કરતા. મહાપુરુષ જવાબ કોને આપે? કહો.
એટલે મહાપ્રભુજી ત્યાં કહે છે કે તમે હવે સેવા કરો. બ્રહ્મ સંબંધ એટલે સેવા કરવાની જ. આપણે જીવો એવું કરીએ છીએ કે બેઠકમાં જવું છે બ્રહ્મ સંબંધ લવો, યાત્રા જવું છે એટલે બ્રહ્મ સંબંધ લઈ આવો, મનોરથ કરાવવો છે બ્રહ્મ સંબંધ લઈ આવો. આ શું ટિકિટ બાળી થોડે છે કે રિઝર્વ કરાવી દો? લગ્ન કરવા હોય તો લગ્નની એક લગ્નનું મહત્વ શું? એ દાંપત્ય દાંપત્યની એક ઊંચાઈ છે, એક અલૌકિક આત્માના સંબંધ છે, એક અલૌકિક સગાઈ છે, જ્યાં એકબીજાને સમજવાનું છે, એકબીજાને સમર્પવાનું છે, બંને એકબીજાની દ્રષ્ટિથી જગતને જોવાનો છે, એનું નામ દાંપત્ય કહેવાય. તો બ્રહ્મ સંબંધ એટલે પ્રભુ સાથે રહેવાનું છે. ખાલી પાપ મુક્તિ માટે, યાત્રા માટે, બેઠકજીમાં જવા માટે, આ બધા બ્રહ્મ સંબંધના પોપડગંડા શા માટે? એટલા માટે મહાપ્રભુજી કહે છે કે જ્યારે તમે શરણમાં આવો છો ને અષ્ટાક્ષર લેવા માટે, એના માટે મહાપ્રભુજી વિનંતી કરે છે. બ્રહ્મ સંબંધ માટે વિનંતી નથી કરતા, એ તમારે કરવાનું છે, ન કરવું તો તમે જાણો. લગ્ન થયા છતાં સાસરે ન જવું હોય તો મરજી તમારી. મેં તો તમને પરણાવી દીધા, છોકરા કે છોકરીને માતા પિતાએ પરણાવી લીધા, પંડિતે ગોર મહારાજે પરણાવી દીધા, હવે ત્યાં ભેગા ન રહેવું હોય એ તમારી પ્રોબ્લેમ છે, મારી પ્રોબ્લેમ નથી. તો કહે છે સર્વ સામર્થ્ય સહિત એવા કૃષ્ણ આપણા ઠાકોરજી સર્વત્ર અખિલાર્થ હતા. અને બીજું દરેક અર્થને પૂરા કરનારા, દરેકના મનોભાવોને સમજનારા એવા શરણમાં આવેલા જીવો માટે વલ્લભ કે છે શરણ સમુધારમ કૃષ્ણ વિજ્ઞાપામ. હે વલ્લભ કે છે, હે કૃષ્ણ, હે શ્રીનાથજી, આ મારા દ્વારા જે શરણે આવેલા છે, નામ મંત્ર લીધેલા જીવો છે, એ સમર્પિત થયેલા જીવો છે, એનો સરખી રીતે આલોક અને પરલોકમાં એને છોડતા નહીં, એનો ઉદ્ધાર કરતા નહીં, એ વિનંતી વલ્લભ હું જીવો પ્રત્યેથી આપને કરું છું. આપણા તરફથી વલ્લભ વિનંતી કરે છે, વિજ્ઞપ્તિ કરે છે કે આ શરણે આવેલા જીવો એ આપના સેવક તરીકે આપ એનો અંગીકાર કરો. શરણ સમુદારમ, અહીંયા બ્રહ્મ સમુદારમની વાત નથી કરી, જોજો તમે. શરણમાં આવ્યા તો બી ઠાકોરજી એનો સ્વીકાર કરે છે. મહાપ્રભુજી વિનંતી કોઈ બીજા માટે નહીં કરતા, શરણ આવેલા માટે કરે છે. જ્યારે તમે જીવને શરણે લાવો છો ત્યારે મહાપ્રભુજી પ્રસન્ન થઈ જાય છે અને શ્રીનાથજીને વિનંતી કરે છે કે શરણ સમુદારમ કૃષ્ણ વિજ્ઞાપવામ. હે કૃષ્ણ, આ શરણમાં આવેલા જીવનો આપ સરખી રીતે ઉદ્ધાર કરજો. ઉદ્ધાર કરજો એટલે મોક્ષ આપજો કે ગતિ કરાવજો, સીધું એની એની ચિઠ્ઠી ફાડી દેજો, એ વાત ના સમજતા ભાઈ. ઉદ્ધારનો મતલબ માને એનો ઉદ્ધાર થઈ ગયો. ઉદ્ધારનો મતલબ શાસ્ત્રમાં મુક્તિ અર્થ નથી ખાલી. ઉદ્ધાર એટલે ગયો એ અર્થ નથી. ઉદ્ધારનો અર્થ છે જે કાર્ય માટે જે કાર્યક્રમ કર્યો હોય એ કાર્યની સુંદર રીતે સમાપ્તિ થઈ જવી, પૂર્ણાહુતિ થઈ જવી, સંપન્ન થઈ જવું, એનો ઉદ્ધાર. જે કાર્યનો મનોરથ કર્યો હોય એ મનોરથ સિદ્ધ થઈ જવો, એનું નામ ઉદ્ધાર. ઉદ્ધાર થઈ ગયો, સરખી રીતે એનો વ્યાપ્તિ થઈ ગઈ. આપણે લોકો ઉદ્ધારનો મતલબ એટલે સીધો ગયો. અહીંયા તો ઉદ્ધારને રાગ રીજે રાબડી થકી ગરીબ લોક ભોગીને ન ભાવે, અમે તો રાજના ખાસા ખવાસ મુક્તિ મન ના આવે. અહીંયા તો પ્રભુદાસ જલોટાએ દહીંના બદલે મુક્તિ આપી દીધી, મુક્તિ નોમસી ખારી લાગે એવો આ માર્ગ છે. એ શરણ આય સો તારે. ભગવતી શું ગાય છે? જે શરણમાં આવ્યા એ તરી ગયા.
તરવાનું એટલે શું? ત્યાં ક્યાં સમુદ્ર છે લીલામાં? સમુદ્ર તો ભવસાગર કહેવાય. એનાથી બી પાર નીકળી ગયા અને અહીંયા જ ભગવત સાનુભાવનો અનુભવ આપણે આ ભૂતલ ઉપર, આ દેહથી, આપણા ઘરમાં જ આપણે કરવાનો. એવી પ્રાર્થના મહાપ્રભુજી જીવ તરફથી શ્રીનાથજીને, ઠાકોરજીને મૂળ કૃષ્ણને કરી રહ્યા છે. કૃષ્ણ વિજ્ઞાપહામ્યહમ. હવે અહીંયા આ દસમો શ્લોક આવી ગયો. એટલે અહીંયા દસમો શ્લોક એટલે પ્રાણની વાત, દસ પ્રાણની વાત આવી ને. હવે દસ પ્રાણ તો છે, પણ અગિયારમો આત્મા છે. અમારા ભાષ્યમાં એટલે અણુભાષ્યમાં મહાપ્રભુજી સમજાવે છે કે પાંચ પ્રકારના કોષો આપણામાં હોય છે. મહાપ્રભુજી એને વિભૂતિ કહે છે. અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય અને આનંદમય. આ જીવાત્મા છે ને એ પાંચ પ્રકારે છે. અન્નમય, અન્નથી ખાય, અન્નથી જીવે, અન્નમાં રહે, અન્નમાં જે પૂરો થઈ જાય. પછી આવે છે પ્રાણ, અન્નમય, પ્રાણમય, પછી મનોમય, પછી વિજ્ઞાનમય એટલે અક્ષર બ્રહ્મ અને આનંદમય. આપણી પુષ્ટિમાર્ગી વૈષ્ણવની યાત્રા અન્નમયથી લઈને આનંદમય સુધીની થાય તો જ આશ્રય સાચો. ત્યાં ગયા પછી આનંદ તો મળશે તો પ્રભુને શ્રીનાથજીને ઉપર મૂકી દો, પણ આ ભૂતલ ઉપર આ એકાદશ ઇન્દ્રિયો એ મારી ભગવત સેવામાં યોજાય. મારા કાન એ ભગવત વાણી સાંભળે, મારી જીહ્વા એ ભગવત વાણી બોલે, મારા પગ એ ભગવત સેવા સુધી જાય, મારું માથું ભગવત સેવાની અપરસમાં તરબોળ થઈ જાય, મારી દરેક ઇન્દ્રિયો પ્રભુની સેવામાં યોજાય, હરિગૌરી વૈષ્ણવની સેવામાં મારું જીવન કામ આવે, એવો આશય એ મહાપ્રભુજીનો છે. એટલે કે છે શ્રી કૃષ્ણાશ્રયમ ઇદમ સ્તોત્રમ. આ કૃષ્ણાશ્રયનો આ પાઠ, કૃષ્ણાશ્રયનો જે આ પાઠ છે, ઇદમ સ્તોત્રમ, આ પાઠ ઉંગલી નિર્દેશ કરે છે, આ જ પાઠ પઠેત કૃષ્ણ સન્નિધૌ. અને પઠેત કૃષ્ણ સન્નિધૌની અંદર બહુ સુંદર આચાર્યો આજ્ઞા કરે છે કે ઠાકોરજીની જ્યારે આપણે સેવા કરીએ તો સેવામાં પ્રભુના સન્મુખ આ પાઠ આપણે શૃંગાર કર્યા પછી, ભલે બંટો ધર્યો હોય, શૃંગાર ભોગ તો ધર્યો હોય કે રાજભોગ પછી, આ પાઠ તમને કીર્તન આવડે કે ના આવડે, જો અમે સંગીતના ક્લાસ ભરીએ છીએ, કીર્તન કરીએ છીએ, પણ કીર્તન કરો છો પણ આશ્રય વગરના કીર્તન શું કામના, આશ્રય વગરની સેવા શું કામની, આશ્રય વગરની કથા શું કામની, આશ્રય વગરની યાત્રા શું કામની? સાચું કહીએ, આપણે પોતાના પતિને પોતાનો ના માનીએ, પોતાના ઘરને પોતાનો ના માનીએ, આ ઘર મારું આશ્રય છે એવું ના માનીએ તો શું કામનું? એ મહાપ્રભુ કહે છે આશ્રય શ્રીનાથજીનો રાખો, આશ્રય વલ્લભનો રાખો. તો અહીંયા કૃષ્ણાશ્રય ઇદમ સ્તોત્રમ, આ કૃષ્ણાશ્રયનો પાઠ પઠેત નિત્ય આપણા ઘરમાં બિરાજતા ઠાકોરજીની સન્મુખ આ પાઠ કરવો.